એટલે કોઈ વાર ભૂખ્યો રહું તો વધારે ગેસ થઈ જાય એટલે ભૂખ્યા વગેરે એમ ને મે બી ગેસ થઈ जातो અને આ બધું ખેંચે એટલું બધું પેન થાય અને કોઈ ઇનોલ પીવું કે કોઈ બી સોડા પીવું કોઈ ફરક ના પડે ચલો નું સરખે લાગો Sí, no quiero boleto. Sida, bro. Okay. <coughs> તમે ક્યાંથી આવો પ્રભુ હું યુએસએ થી ગેસ ની બહુ તકલીફ હતી કેટલા સમય થી હતી આ તકલીફ લગભગ છ સાત વર્ષ થી શું થતું આમ ગેસમાં એટલે કોઈ વાર ભૂખ્યો રહું તો વધારે ગેસ થઈ જાય એટલે ભૂખ્યા વગેરે એમને અમે બી ગેસ થઈ જતું અને અને આ બધું બધું એટલું પેન થાય કોઈ કે કોઈ કોઈ બી સોડા ફરક ના પડે રેડી ને સરસ્યુબમાં મૂકી શકીએ એવું તમે શું કહેશો ના ના બહુ સરસ ટ્રીટમેન્ટ છે